તો welcome back YouTube family, કેમ છો બધા? મજામાં જઈશું. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે આજે આપણે નથી ગયા કારખાને, એટલે આપણે આજે પણ બ્લોગ બનાવી નાખીએ એક. મેં કીધું ઘરે હું કરી કારખાને જાતો એટલે અહીંયા તો આપણે નવરા ન થાય, એટલે બાકી બનાવતો નહીં લોંગ બ્લોગ. બાકી તમે જોઈ લ્યો, આપણે આવી ગયા અત્યારમાં અહીંયા પાણી વારવા. પાયવા છે ઘઉં, હું અહીંયા ગદો પાયો છે અને આપણે ઓલા પડામાં હરગવો છે, એ તો ખબર જ છે. હાર્યો હરગવો. પાણી ચાલુ કરીને હું વ્યાયો અહીંયા ઠેઠ પડામાં. તો આપણે અહીંથી પાવાનું બાકી, કાલ મૂકીને વહી ગયા હતા, એટલે હું જ કાલ વારતો હતો સાંજે 5 વાગ્યા પછી, કેમ કે નવરો નતો ને ત્યાં સુધી. પછી આવ્યો હતો એટલે તો આ બધું એમને મૂકી દીધું. અહીંથી પાવાનું છે, આમાં પાણી આવે એટલે. તો હાલે હવે પાણી આવે ત્યાં સુધી વાટ જોવી અને પછી ચાલુ કરું બ્લોગ તમને. તો પાણી આવી ગયું ને આપણે ફોન જોતા હતા એટલે આપણને ના ખબર ન રહી. તો આપણે કેરો વાર દીધો, પછી વીડિયો ચાલુ કર્યો. તો જોઈ લ્યો, આમાં પાણી જાય છે. એક કેરો પાઈ દીધો, જે અહીંયા બાકી છે પહોંચવામાં થોડુંક, જોઈ લ્યો આ રહ્યું. તો અહીંયા થોડુંક પહોંચી જાય એટલે એ કેરો પી ગયો, બાકી હાલે છે, પાણી આવે છે. આટલું પાવાનું છે ને પછી જવાનું ઓલા હરખવામાં પડા ખેતરની પાછળ હરખવો પાવા. તો પહેલાં આપણે આ પાઈ દઈ. તો હાલો હવે આ પાઈ અને પછી તમને પાછું મળું. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, ઉડતી ઉડતી આપણા ખેતરમાં આવી ગઈ છે પતંગ. હમણાં કોઈક લેવા આવશે, તમે જોઈજો હાલ બાદથી અંદરથી જોઈ લ્યો. આ દોરો બોરો હજી એમનેમ જ છે બધું, શિવારીઓ દોરો ઉપરથી આવી ઉડતી ઉડતી. તો આપણે ઉડાડી દઈએ. તો આપણે ચગાવવા માંડ્યા પતંગ, જોઈ લ્યો. આ આવતી કોકની ઉડતી ઉડતી પતંગ ચાલી લીધી, તો આપણે જોઈ લ્યો લડી લીધું. હજી દોરવા માયલો આવે છે. ફૂલ ઢીલ, હવે દોરો ખતમ થવા આવ્યો છે એટલે બહુ ઢીલ ન દેવાય. તો દોરો આપણે અહીં બાંધી દીધો છે અને જોઈ લ્યો તમે ઉપર પતંગ એકદમ સ્થિર જો ઉડે છે એક ધારી, અને આપણે દોરો બાંધેલો છે જો રહ્યો. અને આ પતંગ છે જો આ રહી.
તો ફાઇનલી હવે આપણો વારો આવી ગયો છે આ લઈને ધારવાળી વસ્તુ. જોઈ લ્યો, તમને ધાર દેખાડું. દાદાની ધારિયું લઈને જવાનું છે આપણે બે સીંડા બુરવા, કેમ કે અહીંયા છોકરા પતંગો લેવા આવે છે ને, તે હરગવો ભાંગે છે. તો હાલો હમણાં તમને બતાવું બાદ જઈને હરગવો ભાંગે અને ભાંગેલી વસ્તુ બધી બતાવું અને સીંડાએ બતાવું. હાલો તો એ બધા હાલો જવું અને અહીંયા જઈને તમને બતાવું. જો અહીંથી ના ડાયરું ભાંગેલી છે ને અહીંયા કોકે મૂકી હતી, એમાં જો આ રહી આપણે સિંગુ તૈયાર અને આપણને કૂતરા ભૂએ છે. જોઈ રહ્યા બે કૂતરા. અને જોઈ લ્યો, અહીંથી ડાયરું ભાંગેલી એવી કેટલી આમ ભાંગીને મૂકી દીધી છે. તો હાલો આપણે અહીંથી ના સીંડું બુરવાનું છે તો બુરવા મંડી. તો જોઈ લ્યો, આમાં કારેલા જોતા હોય તો તમે એ લઈ લેજો, ખાવા હોય તો. હું અહીં નાખ દઉં. ધ્યાન રાખવી પડે એમાં કાંટો બાટો. તો ફાઇનલી થઈ ગયું આપણું કામ. જોઈ લ્યો તમે, અહીંથી બધું કાપી આંબલી આખી નાખી દીધી છે, રસ્તો પૂરો બંધ. અને હજી તમને આગળ એ બતાવી દઉં તો અહીંયા જોઈ લ્યો, આ બધું કાપીને નાખી દીધું છે. ઓલું કૂતરું આપણને ભૂ ભૂ કરે છે. તો હાલો આપણું આ કામ પૂરું થઈ ગયું એટલે આપણે હાલ્યા જઈએ આગળ, કંઈક બીજું બાકી હોય તો. તો હાલો હવે જોઈ લ્યો, આ રસ્તે આપણે નીકળી ગયા છીએ. હાલો તો હું આગળ જઈને તમને મળું પાછો. તો અહીંયાનું કામ પતાવીને આપણે પાછા આવીએ આપણા કામ પર નાકા વારવા. જોઈ લ્યો અહીંયા હવે આટલું આટલું જ બાકી રહ્યું પાવાનું, બાકી બધું પાઈ દીધું છે. અને આટલું પાઈ અને પછી જવાનું હરગવામાં નાકા વારવા. આપણને 11 વાગી ગયા છે એટલે આપણે હરગવામાં અત્યારે નહીં જઈ પાવા. પણ જો હાલો એ વાત વાતમાં એ ફૂટી ગયું. હાલો એ નાકું વારતા આવું ગયા ઘા. હાલો હવે આપણે હરગવામાં પાણી ખોલી નાખ્યું છે. જો અહીં રહ્યો આપણો પાવડો, પાણી અહીંથી આવે છે.
ગાઈસ, આપણે જલ્દી નાઈન ઘરે વી આવ્યા હતા, કેમ કે આપણે જવાનું હતું એક મૂવી જોવા. તે આપણે તેમાં જલ્દી વી આવ્યા હતા. તે આપણે અડધો વીડિયો બાકી રહી ગયો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.